હવે એક મહત્વપૂર્ણ સમાચાર, તેના ઉપર સૌથી પહેલા નજર કરી જે સમાચારો હાલમાં સામે આવી રહ્યા છે. સુરત ભાજપના MLA બોલ્યા છે કે માલ ખાય અધિકારીઓ અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ. એમએલએનું આ વાક્ય સામે આવ્યું છે. પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ સુડા સામે આક્ષેપો કર્યા હતા. સુડા સામે જે આક્ષેપો કર્યા છે, હવે એક પછી એક નેતાઓના જ બળાપા સામે આવે છે. સુડા વિસ્તારમાં આવતી 82 જેટલી શૈક્ષણિક ગેમિંગ હોટલો જેવી બીયુસી ફાયર એનઓસી ન હોવાથી સીલ કરવામાં આવી છે. જેટલી પણ અલગ અલગ જગ્યાઓ છે તેને સીલ કરી દેવામાં આવી અને તે જ સિવાય સુડા વિસ્તારમાં આ સિવાય બીયુસીની મંજૂરી વગર જે યુનિટો છે તે ચાલી રહ્યા છે. હવે તેની જવાબદારી કોણે નક્કી કરવાની એ સૌથી મોટો પ્રશ્ન છે. MLA જો આવું કહેતા હોય, MLA વિવાદમાં આવ્યા છે કારણ કે રાજ્ય સરકાર દ્વારા સુડા અધ્યક્ષ તરીકે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલની નિયુક્તિ કરવામાં આવી છે. જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી તેનું શું? મનપા કમિશનરને બાંધકામ પ્રવૃત્તિ પર ધ્યાન રાખવાની સત્તા છે, પરંતુ શું તેઓ એ સત્તા ખરેખર સારી રીતે કામ કરી રહ્યા છે? જીવલેણ હાદસા કે પછી અકસ્માત બને ત્યારે શાસકોની ઉપર ધોવાય છે માછલા, તેવું ધારાસભ્યએ કહ્યું છે. એમણે કહ્યું કે બોલ્યા હોય એ માલ ખાય ને અધિકારીઓ અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ.
ગતરોજ મળેલી સંકલનની બેઠકની અંદર ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા અધિકારીઓ પર અનેક સવાલો ઉઠાવ્યા હતા, ત્યારે આપણી જોડે અરવિંદ રાણા ઉપસ્થિત છે. સાહેબ, જે રીતના સંકલનની મિટિંગ યોજાઈ હતી ગતરોજ અને તમે અધિકારીઓ પણ અનેક સવાલો ઊભા કર્યા હતા, શું સમગ્ર મુદ્દો હતો?
ગઈકાલે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માનનીય ધારાસભ્યશ્રીઓ અને માનનીય સાંસદ સભ્યશ્રીની જે સંકલન સમિતિ મળી હતી, આ સંકલન સમિતિની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જે પ્રજાનો અવાજ છે એ પ્રજાનો અવાજ રજૂ કરવાની જે વાત છે, એમાં સુડા વિસ્તારની અંદર રાજકોટમાં જે ગમખ્વાર ઘટના બની એના અનુસંધાનમાં કેટલીક મિલકતો ઉપર સીલ કરવામાં આવી છે, કેટલી મિલકતો ઉપર કયા હેતુ માટેની જે મિલકત હતી અને કેટલા વખતથી એ કાર્યરત હતી એની માહિતી જ્યારે માંગવામાં આવી ત્યારે સુડાના કારોબારી અધ્યક્ષ શ્રીએ આ સંકલન સમિતિમાં સુડા વિસ્તારની અંદર 82 જેટલી મિલકતોની ઉપર સીલ મારવાનું, કેટલીક જગ્યાએ બીયુસી ના હોવાનું અને કેટલીક જગ્યાએ ફાયર એનઓસી ના હોવાને લીધે સીલ મારવાની વાત કરી હતી. પરંતુ જ્યારે આ અલગ અલગ મિલકતો છે એ મિલકતો ક્યારથી કાર્યરત હતી, ક્યારથી ચાલુ હતી એની માહિતી માંગી ત્યારે આ શૈક્ષણિક હેતુવાળી જે મિલકતો છે 2010થી ચાલતી હતી, 2020થી ચાલતી હતી, 2015થી ચાલતી હતી, 2022થી ચાલતી હતી અને આજે આવી ગમખ્વાર ઘટના બનવાને લીધે 2024માં આવી તમામ પ્રકારની મિલકતો ઉપર જ્યારે સીલ મારવાની વાત આવી અને આ જેની ઉપર સીલ માર્યા છે એ સંસ્થાના જે કંઈક લોકો છે એ જ્યારે અમારી પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એની માહિતી જ્યારે અમે માંગી ત્યારે આ જે કંઈક ઘટના બને છે ત્યારે તંત્ર જાગે છે અને આટલા વર્ષોથી આ કાર્યરત જે સંસ્થાઓ હતી એની 2024માં જ્યારે તમે સીલિંગ પ્રક્રિયા કરો છો ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે અત્યાર સુધી આપણા અધિકારીઓ છે, સુડાના અધિકારીઓ છે, એ શું કરતા હતા? જે અધિકારીઓની આ જવાબદારી આવે છે અધિકારીઓ પર તો કોઈ પગલાં લેવામાં આવતા નથી અને આટલા વર્ષોથી ચાલતી સંસ્થાઓ પર આજે જ્યારે સીલિંગની કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે Gujarat Town Planning and Urban Development એક્ટની કલમ પ્રમાણે સુડાના કારોબારી અધ્યક્ષ એ સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી છે અને એ મ્યુનિસિપલ કમિશનર શ્રીની સુડા વિસ્તારની અંદર જે કોઈક બાંધકામની પ્રવૃત્તિ ચાલે છે એ બાંધકામની પ્રવૃત્તિ જે ચાલે છે એ જીડીસીઆર પ્રમાણે એક કોમ્પિટન્ટ ઓથોરિટી એ સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે એમની જવાબદારી આવે છે. ત્યારે આ જે કંઈક અધિકારીઓ છે, જવાબદાર અધિકારીઓ છે, એ અધિકારીઓની ઉપર એક્શન લેવાની જ્યારે એમની જવાબદારી છે ત્યારે એમને એક્શન લેવા જોઈએ. આટલી જૂની મિલકતો ઉપર આજે તમે બીયુ પરમિશનના નામે સીલ મારો છો તો જે તે અધિકારીઓએ જે તે વખતે આ કામગીરી નહીં કરી હતી તો તેની ઉપર પણ પગલાં લેવા જોઈએ. અને એટલા માટે જ અમે કહીએ છીએ કે માલ ખાય અધિકારી અને માર ખાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે સુરતમાં ચાલવાનું નથી. Thank you.
સાહેબ, આ જે વિસ્તારની અંદર પણ જે રીતના સીલિંગની કામગીરી કરવામાં આવી છે, કેટલાક જે દુકાનદારો હોય કે પછી જે બિલ્ડિંગના લોકો હોય તમને રજૂઆત કરવા માટે આવ્યા છે, તો એ લોકોએ તમારા વિશે શું રજૂઆત મૂકી છે?
બસ એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આવી જે કંઈક રજૂઆતો આવે છે એ રજૂઆતો જે તે ઓથોરિટી સમક્ષ, એટલે કે જે સંકલન સમિતિ છે, સંકલન સમિતિમાં અમારે રજૂઆત કરવાની હોય છે અને એ રજૂઆતના પડઘા હંમેશા પડતા હોય છે. આપ જેવા જુદા જુદા મીડિયા દ્વારા પણ પ્રજાની જે કંઈક આવી લાગણી છે એ લાગણી લોકો સુધી પહોંચાડવાની અને સાથે સાથે જે અધિકારીઓ છે એ અધિકારી સુધી પહોંચાડવાની તમારી પણ જે કામગીરી છે એ કામગીરીને લીધે પણ જ્યારે સામાન્ય નાના લોકોને ન્યાય મળવાનો હોય છે ત્યારે આ જે કંઈક સંકલન સમિતિ છે, સંકલન સમિતિમાં અમારી રજૂઆતના આધારે આ ન્યાય મળતો હોય છે.
સાહેબ, તમારી જોડે ભાજપના કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્યો હોય, આવા અધિકારીઓ સામે અનેક સવાલો ઊભા કર્યા છે. રાજકોટની ઘટના બાદ સીલિંગની કામગીરી થતી હોય છે, જે નીતિન ભજીયાવાલા દ્વારા પણ ચૌટા બજારના દબાણો દૂર કરવાની વાત અધિકારી સામે મૂકી છે, તેમના સામે અધિકારીઓ સામે પગલાં હજુ લેવાયા નથી. તમારી વાત આ મૂકી છે તો લાગે છે અધિકારીઓ પર પગલાં લેવાશે?
ને ચોક્કસ જે કંઈ કામગીરી કરવાની છે એ કાયદા અને મર્યાદામાં રહીને અધિકારીઓએ કરવાની છે, કારણ કે અધિકારીઓને સત્તા મળતી હોય છે અને એ સત્તાનો એમને ઉપયોગ કરવાનો હોય છે. જો એ સત્તાનો ઉપયોગ નહીં કરે અને લોકો ખોટી રીતે હેરાન થતા હોય તો એ હેરાન પરેશાન જે થતા લોકો છે એ લોકોની એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી પાસે જ્યારે રજૂઆત આવતી હોય છે એ રજૂઆતના આધારે અમે જે કંઈક અધિકારીઓ સમક્ષ રજૂઆત કરતા હોય છે તો એ જે કંઈક રજૂઆત છે એ રજૂઆતનો પોઝિટિવ એમાં થાય છે અને જે કંઈક આવી જે રજૂઆતો છે એ રજૂઆતનો પોઝિટિવ અનુવાદ મળતો હોય છે.
સાહેબ, તમે માનો છો કે જે અધિકારીઓ આવા પરમિશન આપવામાં આવે છે મિલકતોને, બાંધકામોને, તો આવા ભ્રષ્ટાચાર અધિકારી જોઈ શકે?
તો સીધી વાત છે, જેની જવાબદારી છે એ જવાબદારી ફિક્સ થતી હોય, એ જવાબદારી ફિક્સ કરવાની ઉચ્ચ અધિકારીની જવાબદારી છે અને આવા જે કંઈક ખોટું કામ કરનારા અધિકારીઓ એની પર પગલાં લેવા જોઈએ.
જી બિલકુલ, આ હતા ધારાસભ્ય અરવિંદ રાણા, જેમણે જણાવ્યું છે કે રાજકોટની ઘટના બાદ જ તંત્ર જાગ્યું છે અને હાલ હવે મોટે મોટે સીલિંગની કામગીરી કરવામાં આવી રહી છે અને નાનાથી મોટા વેપારીઓ હાલ હવે પીસાઈ રહ્યા છે. સાઈ જગતાપ, જીએસ.